ભાવનગર શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક સગીર પર 2થી 3 અજાણ્યા શખ્સોએ લોખંડના પાઇપ, છરી અને લાયન પંચ જેવા હથિયારોથી હુમલો કર્યો હતો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ હાફિઝ ખાન સજ્જાદ ખાન પઠાણ નામનો સગીર ગઈકાલે રાત્રે એરપોર્ટ રોડ પરથી ગાડી લઈને જતો હતો. તે દરમિયાન એક ઇસમની ગાડી સાથે ટક્કર લાગી હતી. આ ટક્કરની દાજ રાખી આરોપીઓએ આજે રેલવે સ્ટેશનની બાજુના ખાંચામાં સગીરને બોલાવીને ઘાતકી હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા સગીરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.
પઠાણ.
હા, શું બનાવ બન્યો?
કાલ રાતે અમે એરપોર્ટ રોડ ઉપર આંટો મારવા ગયા હતા, તો ત્યાં ત્રણ અજાણ્યા વ્યક્તિ હતા. જે ગાડી ચલાવતો હતો એ મોઢે રૂમાલ બાંધેલો હતો ને પછી એ અમારી ગાડીની બાજુમાં ગાડી નાખી તો થોડીક ગાડી અડી ગઈ. પછી આજે એ આવીને મને રેલવે સ્ટેશનની બાજુમાં જે ખાંચો છે ને ત્યાં આગળ મને આવીને લોખંડના પાઇપથી, છરી અને જે હાથમાં પહેરવાનું ઓલું આવે ને લાયન પંચ, એનાથી બધાથી મને માર્યો.
કેટલા જણા હતા?
2થી 3 જણા હતા ત્યાં.
તું એને ઓળખે છો?
નહીં, એકને ઓળખું છું મોઢે જોઈએ.
કઈ જગ્યાએ બનાવ બન્યો હતો અત્યારે?
બનાવ આપણે રેલવે સ્ટેશન છે ને એની બાજુના ખાંચામાં.
તમે કેટલા જણા હતા હારવાર?
હું એકલો જ હતો, એ લોકો મારવાવાળા 2-3 જણા હતા.
તમે રેલવે સ્ટેશન શું લેવા ગયા હતા?
હું સોડા પીવા માટે ગયો હતો.
ક્યાં રહ્યો છો અત્યારે, ક્યાં તમે?
હું કાજીવાડાના ખૂણા ઉપર મરજાન ફાટેમાં ફ્લેટ.
પોલીસ ફરિયાદ કરવાની ને?
હા.